લે બોલ, આ મારી માન છે કાંઈ શરમ જેવું? આમ તો જો હજી હવાની ફટફટ ફટફટ આટલું હજી ન વારી રહી, હું ઠેક વાડી વી આવી તોય. આ તો આ મારી માનો વારો કાઢી નાખવો હે.
ઓય મારી રે, એ ભૂરી બેન, આટલી બધી પાટું મરાય?
આ તે મરાય જ ને, તું ઈ જ લાગની હો.
પણ મારો વાઘ શું છે?
તારો વાંક ઈ હે કે તું અહીંયા ઉઠી ત્યારની આટલું ફર્યું ન વારી રહી, હું ઠેક વાડીએ વી આવી તોય. અને ખાવાનું કઈ નાખ્યું?
ના.
તો ઠામડા ધોઈ નાખ્યા?
ના.
બર્તન લઈ આવી?
ના.
તો મારી માં ઈ બધું કરશે કોણ?
હું કરીશ.
આ તો ક્યારે કરીશ તું?
હમણાં કરવારીશ.
શું હમણાં કઈ નાખી? મારી માં જા ઠામડા ધોઈ નાખ અને પછી ખાવાનું કહે, ભૂખ લાગી મને.
એ હો, પણ કરું છું.
હા જા, હજી મારા સામું જોઈને ઊભી હે. મારી માને બધું કામ કેવું પડે, હાથે તો કાંઈ આવડે જ નહીં. શું કરું આનું બધું મારે જ કરવાનું.
હું ગમે એટલું કામ કરું તો મન માર માર જ કરે છે.
લે બોલ, આ મારી માં હજી ઠામડા ધોઈને ન આવી. શું કરું આ મારી માને તો કીધા વગર ખબર જ ન પડે. ઘોઘરો ગજવાડતી હશે અહીંયા બેઠ બેઠી. લાય મને જાવા દે. લે લે લે, આમ તો જો મને ખબર જ હતી મારી માં કે તું ઘોઘરો ગજવાડતી દેશો એટલે જ હું અહીંયા આવી હોઉં. અને મારી માં હજી આટલા ઠામડાના તોરે કે ની કાઢી હાય. તું આમથી નહીં ઠામડા તો એક આલે જા, મારી માં બર્તન કાપી આય, હજી રાંધવાનું બાકી છે.
આ પણ જાઉં છું.
હા જા, કાયો કાને પાછી આવજે. શું કરવું આ મારી માનું ઈ ન ખબર પડતી, એક કામ હરખું ન કરતી. શું કરવું?
કાંઈ વાહન નો જીડું, શું કરવું? આ છોડીને ઘરે કેદુની આવી નથી લે, આજ હાવ નવરી હતી ને મેં કીધું આટો મારી આવું, એટલે હેને નીકળી જ ગઈ. અને આમાં છોડી હાટું ભાગ લીધો એટલે છોડી રાજી થઈ જાય છે. એ કોઈ ઘરે છે?
લે એ આવો વેવણ આવો.
એ હારું છે ને?
એ હા હારું છે.
અને માં છોડી ક્યાં ગઈ?
લે તમાર સોડી બર્તન કાપવા ગઈ છે.
એ બર્તન કાપવા ગઈ છે?
એ હા તમે છે ને આ ઘડીક બેહો તો હું એને હે ને બોલાવી આવું.
આ બોલાય આવો, બોલાય આવો.
હા ઈ વાડે જ બર્તન કાપે છે. હા ઘડીક બેહો.
એ હા, ઘડી ખેરે વિયામો ખાઈ લઉં.
એ જમકુબેન, એ જમકુબેન, લે જમકુબેન તો ઈ હું એકણ બર્તન કાપે. શું કરું, ઈન બા આયા હે અને આજ તો મેં મારી હે એટલી, એટલે ફોહ લાવી તો પડશે. લાય જાવા દે.
લે મારી માં આજ ભૂરી કેમ જમકુબેન જમકુબેન કરતી આવે હે? કોઈ દી મને જમકુબેન કીધી એ નથી. નક્કી ના આજ કઈક નવીનમાં હોય.
એ જમકુ બેન, એ જમકુ બેન, એ મારે તમને શું વાત કરવી.
લે બોલો ને ભૂરી બેન.
એ તમને કહું, બર્તન ન કાપા અને ઘરે છે ને તમારા બા આયા છે આટો ખાવા.
હે માર બા આયા હે?
એ હા, અને હું તમને શું કહું, હમણે મેં તમને માર્યા, તમને લાગ્યું જ નતું ને?
એ હું કયો હો? તે લાગે જ તે ને લે વરી.
લે એમાં લાગી ગયું. એ હું તો છે ને વાયડામાં મારતી હતી, મારે તો છે ને એવો હેવા છે એટલે.
હા પણ મને કેટલું બધું લાગ્યું તું લે વરી.
હા પણ મારે એવો હેવા છે ને એટલે થોડુંક મરે જાય, એમાં ખોટું ન લગાડવાનું. અને હું શું કહું, એ પાછા હે ને તમારા બાન કહેતા નહીં હો.
એ હું કયો હો? એ હો.
આ વેરી પાછા એને શું થાય કે આ મારી માં આવી દેશે.
એ હો.
હા એટલે કહેતા નહીં. હાલો કાયો કા કુવાડો લઈ લો, કુવાડો, અને કાંઈ કોઈ ઠોકી જાય છે.
એ હાલો. એ હા.
ઘેરે આવશે, એ આવે જ છે હો. લે બેટા હારું છે ને?
એ હા બા હારું છે.
હા
લે તે તમે ક્યારે આયા?
એ બેટા હજી અત્યારે જ આવી હો.
તે તમે એક જ આયા, મારા બાપુ નો આયા?
એ હા બેટા હું એક જ આવી હું. તાર બાપા હેને ઓલા ગોબરા કાકા નો ઓલા કઈક પર્સન હે અહીંયા ગયા હે.
અહીંયા ગયા હે?
હા આખા ઘરને કીધું તું, પણ હું બેટા હાવ નવરી હતી ને એટલે આયા આવી આવી.
હા તો તમે બેહો, હું ચા બનાવું.
આ બેટા સા મનાય.
એ જમકુ બેન રેવા ગયો, દૂધ જ નથી.
અહીંયા દૂધ નથી?
ના.
હા તે હું દૂધની થેલી દુકાને લઈ આવું.
હે એ ઉભા રહ્યો, હું લઈ આવું હો દુકાનેથી.
અહીંયા તમે લેવા જાવ હો?
હા તમે છે ને તમારા બા હારે બેહો.
એ હા તો તમે જાઓ.
યા
એ બેટા આયા બે. માર દીકરો આમ તો જો કેટલો મોરો પડી ગયો. આમ તો જો અહીંયા હતી તે તું કેટલી જાડી હતી, તને અહીંયા કોઈ દુઃખ દે હે બેટા?
એ ના બા, કોઈ દુઃખ નથી દેતું.
એ હાચું ને હાચું કહી દીજે હો મને. લે બેટા કારો મને. લે મારા દીકરાને શું થયો?
બા મારે તમને હું કેવું?
એ બેટા મને કે તને કોણ કંદરે હે?
એ આ ભૂરી.
હે આ તાર જેઠાણી.
એ હા
એ બેટા ઈ દૂધ લેવા ગઈ હે ને હમણાં આવે ને એટલે એનો વારો કાઢ નાખવો હે.
બા, ઈ મને ગમે એમ આવે ને મારે જ છે. ઢીકો હોય ઢીકો દાબે, હાથમાં કુવાડો હોય કુવાડો હોય દાબ લે.
હે બેટા એટલી બધી તને મારે હે?
એ હા.
એ બેટા આજ કોઈ ઘરે નથી ને તો આજ તો હેને એનો વારો કાઢ નાખવો હે.
એ ના બા. એ હો.
હાલ બેટા ઈ આમ દૂધ લેવા ગઈ હે ને તો આપણે ઓલા શીંડે જ રહે.
એ હાલો બા.
હા હાલ હાલ માર છોડીને મારે હે.
એ પાછો ઓલી હાલી આવે.
હા બેટા હાલ આપણે કાકા હંતાઈ જાય.
હાલો.
આ બેટા હું તને શું કહું, એ આવે ને એટલે એનો તો વારો કાઢ નાખવો હો.
એ હું કે બા? હા
શું કરવું, દુકાને દૂધ નતું. કાંઈ વાંધો નહીં, મારા પૈસા તો બચ્યા ને. મારી માં ઓલી કઈ ન દે તો હારું, મને તો ઈ બીક છે. લાઈ એક કાંઈ જવા દે.
આવ્યું
હા.
લે લે લે, પણ વેવાણ કામ કરો હો.
લે, હજે કેમ કરે એમ પૂછે હે, તને બધી ખબર હે તો એમ પૂછે હે.
પણ શું વેવાણ, મારો વાંક શું હે?
મારી છોડીને બહુ કંદરે છે, ચાટુયું મારે, ઢીકા મારે.
પણ વેવાણ ભૂલ થઈ ગઈ મારી.
શું ભૂલ થઈ ગઈ?
હું તો આમ જોવા મસ્કરીમાં આવું બધું કરતી હોય, પણ તમારે છોડી હાસુ હાસુ લાગે હે લીજમ.
કાંઈ નહીં, હવે આમ જો કેટલું મારે હે.
આ માં છોડીએ મને બધું દેખાડ્યું, સાફા પાડ દે.
હા, પણ એ તો હું વાયડામાં મારતી હોય.
એવી કઈ વાયડા હોય? હવે તારી વાયડા કરવી છે.
ના વેવાણ, હા પડી હવે આ જમકો આ કોઈ નહીં કરો.
માર બેટા માર.
જમકો જમકો, મારા બાપને એમ કોઈ ન કરો.
આય બેટા, આને હેલે કુવામાં નાખી આવી,
ના વેવાણ, કોઈ નહીં, ના વેવાણ,
કુવામાં જ નાખી આવી.
કોઈ નહીં, કોઈ નહીં, એ કોઈ નહીં, મારું જમકો.
માં છોડીને બહુ કંદરે.
જમકો, આ જમકો,
ધક્કો દે બેટા.
એ મને બચાવો,
આપજો બેટા, કેમ કરે હે, ડૂબે હે લે.
હા ઓ બા,
એ મને જમકો કાઢ બહાર.
એ લાગ્યું જ નથી.
હા, માં છોડીને બહુ કંદરે. આમ જો તો કેટલી દુબળી પાડ દીધી મારી મારી.
એ મારી ભૂલ થઈ ગઈ, મને બહાર કાઢો.
આપજો કેમ કરે હે, ઈ જ લાગની હો તું.
લે હવે આ ધાર વાટું અહીંયા જ નકરા કોકા મારે. હાંજે ઓલા ભૂંડા આવી ગયા તા, વારા બારા તોડ નાખ્યા છે. દાવીન કોઈ.
એ આ તો જાહેર વાત લે પાછો.
હા
એ બેરું, મને બહાર કાઢો.
એ બાપા,
એ હું
આઈન કોઈ કોક રાયડું નાખે છે.
હે?
હા સાંભળો તો,
એ બેરું, તમને કહો, મને કૂવામાંથી બહાર કાઢો.
જો હા મારે વહુ નો અવાજ હોય એવું લાગે હો.
હા હા, હાલ તો. હા, એવું લાગે. હાલ હાલ, કાંઈ કાંઈ આવું અહીંયા.
હાલ હાલ.
એ મને કોક કાઢો. એ બેન, મને બહાર કાઢો.
એ નથી કાઢવી. હાલ બેટા, આપણે બે હાલા જઈ.
હાલો.
એ જમકુ ઊભી રે, કાઢ મને બહાર.